નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર પાંચ, જેમનું નામ છે જૈવિક ક્રિયાઓ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આપણે આ સિરીઝની અંદર તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, કારણ કે આ લગભગ બોર્ડની એક્ઝામમાં મોટાભાગના ક્વેશ્ચન તમારા સ્વાધ્યાયમાંથી પૂછાય છે. તો મિત્રો, આપણે તમામ પાઠના સ્વાધ્યાયની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તેની લિંક પણ તમને ત્યાં મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલું એક તંત્રનો ભાગ છે, તો ઉત્સર્જન સાથે. વનસ્પતિઓમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે, તો પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે. સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે, તો સ્વયંપોષી માટે કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ, આમ તમામે તમામ આવશ્યક છે. ચોથું, ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા મુક્ત થાય છે, તો કણાભ સૂત્રની અંદર, જે આપણું શક્તિઘર છે. પાંચમો પ્રશ્ન છે, આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ ક્રિયા ક્યાં થાય છે? તો પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. આ ક્રિયાને તૈલોદીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. સ્વાદુરસનો લાઇપેઝ તૈલોદી ચરબીનું પાચન કરે છે. અંતે આંતરસ્ત્રાવના લાઇપેજ વડે ચરબીનું ફેટી એસિડમાં અને ગ્લિસરોલમાં રૂપાંતરણ થાય છે. આ પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે, ખોરાકના પાચનમાં લાળરસની ભૂમિકા શું છે? તો લાળરસમાં એમાઇલેઝ નામનો ટાઇલિન નામનો ઉત્સેચક રહેલો છે. તે ખોરાકમાં અહીંયા આવશે સ્ટાર્ચનું શર્કરામાં પાચન કરે છે. સ્ટાર્ચ, લાઇપેઝ, લાળરસનો એમાઇલેઝ, એમાંથી બનશે માલ્ટોઝ નામની શર્કરા. સાતમો પ્રશ્ન છે, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે? તો જોઈએ, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિ પહેલી, ક્લોરોફિલની હાજરી હોવી, પ્રકાશ શક્તિનું શોષણ થવું જોઈએ, પાણીના અણુઓનું વિઘટન થવું જોઈએ અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન થવું જોઈએ. તેમની નિપજ સ્વરૂપે આપણને મળશે ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન. ઓકે, ચાલો આઠમો પ્રશ્ન છે, જારક અને અજારક શ્વસન વચ્ચે તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપો કે જેમાં અજારક શ્વસન થતું હોય. અજારક શ્વસનની વાત કરીએ તો આ ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થતો નથી, જ્યારે જારક શ્વસનની અંદર ઓક્સિજનનો ઉપયોગ થાય છે. અજારક શ્વસનની વાત કરીએ તો આ ક્રિયાને અંતે પ્રાણીજન્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમમાં ઇથેનોલ અને ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. અને જારકની અંદર વાત કરીએ તો આ ક્રિયાના અંતે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણી ઉત્પન્ન થાય છે.
ત્યાર પછી અજારક શ્વસનની વાત કરીએ તો આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ ઓછી ઉર્જા પ્રાપ્ત થાય છે અને આ ક્રિયા સંપૂર્ણપણે કોષરસમાં જ થાય છે. જ્યારે જારકની વાત કરીએ તો આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી વધારે ઉર્જા પ્રાપ્ત થાય છે અને આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષરસમાં પૂર્ણ થશે અને પછી થશે કણાભ સૂત્રમાં. હવે કણાભ સૂત્ર તેમાં કોઈ ભાગ ભજવતું નથી, જ્યારે અહીંયા તો આપણે કીધું ને, અને કોઈ ઓક્સિજનનો વપરાશ થતો નથી. જ્યારે અહીંયા જારક શ્વસનમાં બાકીનો જે તબક્કો છે કણાભ સૂત્રમાં થાય છે, માત્ર કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે. હવે નામ આપીએ અજારક શ્વસન કરતા સજીવોમાંના નામમાં એક તો ઈસ્ટ નામની ફૂગ છે અને અન્ય કેટલીક ફૂગ છે, કેટલાક બેક્ટેરિયા અને અંતઃપરોપજીવીઓ જે છે તે કાર્બન ડાયોક્સાઇડ વાળું કોઈ માધ્યમ હોય, ઓક્સિજનની ગેરહાજરી હોય છતાં પણ શ્વસન કરી શકે છે. નવમો પ્રશ્ન છે, વાયુઓના વધારામાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠની રચના કેવા પ્રકારની હોય? તો ફેફસામાં શ્વાસવાહિનીઓના અંતભાગે વાયુકોષ્ઠો આવેલા છે. તેઓ ફુગ્ગા જેવી રચના ધરાવે છે. તેમની પાતળી દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ ગોઠવણી વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે ભાગ ભજવે છે અથવા તો સપાટી પૂરી પાડે છે. ચાલો, દસમો પ્રશ્ન છે, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે? તો આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે થતી રોગકારક અવસ્થાને પાંડુ રોગ, એનિમિયા કહેવામાં આવે છે. તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતો ઓક્સિજન મળતો નથી, પરિણામે ઓછી શક્તિ પ્રાપ્ત થાય છે. આ સ્થિતિમાં અશક્તિ, થાક, કંટાળો વગેરે જેવી વસ્તુઓ જોવા મળે છે, કારણ કે હિમોગ્લોબિન છે આપણા શરીરનું શ્વસન રંજક દ્રવ્ય છે, જે ઓક્સિજનને પૂરા શરીરમાં પૂરો પાડવાનું કાર્ય કરે છે. અગિયારમો પ્રશ્ન છે, મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો, તે શા માટે જરૂરી છે? તો મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે, તેને રુધિરનું બેવડું પરિવહન કહેવામાં આવે છે. વિવિધ અંગોમાં એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપક અને અંતે મહાધમની દ્વારા અંગો તરફ જાય છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે.
બારમો પ્રશ્ન છે, જલવાહક અને અન્નવાહકમાં પદાર્થોના વહન વચ્ચે શું તફાવત છે? તો જલવાહકની વાત કરીએ તો પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન થાય છે, જ્યારે અન્નવાહક મુખ્યત્વે સુક્રોઝ કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું સ્થળાંતર કરે છે. જલવાહકનો બીજો મુદ્દો જોઈએ, તેમાં વહન માટે બાષ્પોત્સર્જનથી સર્જાતું ખેંચાણ બળ મુખ્ય પ્રેરક છે, જ્યારે અન્નવાહકમાં તેના સ્થળાંતર માટે આશ્રુતિ દબાણ જવાબદાર છે. જલવાહકની વાત કરીએ તો તેમાં દ્રવ્યોના વહન માટે સામાન્ય રીતે એટીપીનો ઉપયોગ થતો નથી, પરંતુ અન્નવાહકના સ્થળાંતર માટે એટીપીનો ઉપયોગ થાય છે. એટીપીનું પૂરું નામ મને તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. જલવાહકની વાત કરીએ તો જલવાહિની અને જલવાહિનિકી વહનમાં સંકળાયેલી હોય છે, જ્યારે અહીંયા ચાલની નલિકા સાથી કોષો સ્થળાંતરમાં સંકળાયેલા હોય છે. તેરમો પ્રશ્ન છે, ફેફસામાં વાયુકોષ્ઠની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેમની ક્રિયાવિધિની તુલના કરો. વાયુકોષ્ઠની વાત કરીએ તો તે ફેફસામાંથી ફેફસાની રચનાનો કાર્ય ક્રિયાત્મક અથવા તો કાર્યાત્મક એકમ છે, જ્યારે મૂત્રપિંડ નલિકા છે તે મૂત્રપિંડની રચનાનો અથવા તો ઉત્સર્જન તંત્રનો કાર્યાત્મક એકમ છે. વાયુકોષ્ઠની વાત કરીએ તો તે શ્વાસવાહિનીઓના છેડે આવેલી ફુગ્ગા જેવી રચના છે. મૂત્રપિંડ નલિકા તે લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે, તેના અગ્રભાગે બાઉમેનની કોથળી આવેલી છે. વાયુકોષ્ઠની વાત કરીએ તો તે શ્વસન વાયુઓની આપ લે માટેની સપાટી પૂરી પાડે છે, જ્યારે મૂત્રપિંડ નલિકા રુધિરનું ગાળણ કરી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરે છે. વાયુકોષ્ઠની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના આવેલી હોય છે, જ્યારે મૂત્રપિંડ નલિકામાં બાઉમેનની કોથળી ભાગે રુધિર કેશિકા ગુચ્છ અને નલિકામય ભાગે રુધિર કેશિકાની જાળી આવેલી હોય છે. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન પાઠ નંબર પાંચના સ્વાધ્યાયનું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.